Hello friends, welcome to dearshow class. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છ ગુજરાતી નવું બે હજાર ચોવીસનું જે પલાશ પુસ્તક આવેલું છે એની આપણે જે પ્રથમ સત્રમાં કવિતાઓ પૂછાવાની છે, તો એ કવિતા અને પંક્તિ અને તેનો અર્થ પરીક્ષામાં પૂછાતો હોય છે. તો ભાવાર્થ બાળકોને ખબર હોય છે, પરંતુ લખવો કઈ રીતે એમને થોડું કચાશ હોય છે. તો અહીંયા આપણે પંક્તિ અને તેનો ભાવાર્થ જોઈ લઈએ. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. એટલે કે હે ઈશ્વર, પર્વતો તારા પહોળા ખભા છે અને સરોવરો તારી આંખ છે. બીજી પંક્તિ છે, હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. એટલે કે હે ભગવાન, હું તને કુદરતના દરેક સ્વરૂપોમાં, દરેક જગ્યાએ એટલે બધી જ તને જોઉં છું. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. આ દરિયો જાણે તારું વિશાળ હૃદય છે અને આ વૃક્ષો પણ તારી જ વાતો કરતા હોય એવું લાગે છે. મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. એટલે કે મેઘધનુષ્યના રંગોમાં પણ હે ભગવાન, તું જ સુંદર રમી રહ્યો હોય એવું લાગે છે. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તરણું એટલે કે તણખલું, તું તણખલાને તારનારો, એટલે કે તણખલું એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે. ઝરણાના અવાજના સંગીતમાં પણ તું જ છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. સોગાત એટલે કે ભેટ. હે ભગવાન, આ બધા ફૂલોના રંગો અને તેની સુગંધ પણ એ તારી આપેલી એક અમૂલ્ય ભેટ છે. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા. એટલે કે સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા એ બધા જ તારા સ્વરૂપો છે. સૂર્યચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. એટલે કે સૂર્ય, ચંદ્ર, આકાશમાં રહેલા તારા, આગિયા અને ભમરા એ બધામાં જ તું છે, એ બધા જ તારા સ્વરૂપો છે. રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર. સૂર એટલે કે અવાજ. તો રાડ એટલે કે બૂમો, સિંહની ત્રાડ અને માતાના પ્રેમ, લાડ એટલે કે પ્રેમમાં તથા મોરના ટહુકામાં, મોરપીંછનો સૂર એટલે કે મોરના ટહુકામાં, મોરના અવાજમાં પણ હે ભગવાન તું જ છે. સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. હે ભગવાન, તું જાણે સંતા કુકડી રમતો હોય એમ અમારાથી ઘડીકમાં નજીક તો ઘડીકમાં દૂર હોય છે.
અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. અજવાળું એટલે કે સુખ અને અંધારું એટલે કે દુઃખ. અહીં આ સુખ દુઃખની વચ્ચે અમારું જીવનરૂપી નદીનું વહેણ વહી રહ્યું છે. એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. એટલે કે હે ભગવાન, આ સુખ દુઃખોની વચ્ચે મારી જીવનરૂપી હોડીને કોણ હંકારે છે? તું જ કહે, એટલે કે તું જ અમારું આ જીવનને હંકારી રહ્યો છે. ધોરણ છ, પાંચમી કવિતા, જય જય ગરવી ગુજરાત. પંક્તિ અને ભાવાર્થ. જય જય ગરવી ગુજરાત એટલે કે હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. દીપે અરુણું પ્રભાત એટલે કે સવારના સુંદર લાલ રાતા રંગો પૂર્વમાં શોભી રહ્યા છે. ધ્વજ પ્રકાશે ઝળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. પ્રેમ અને શૌર્ય, શૌર્ય એટલે કે સાહસ, તો પ્રેમ અને સાહસના પ્રતીક સમો એટલે કે ના જેવો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે. તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત. એટલે કે હે ગુજરાત, તું તારા સંતાનોને પ્રેમ અને ભક્તિની અનોખી રીત શીખવ. ઊંચી તુજ સુંદર જાત જય જય ગરવી ગુજરાત. એટલે કે હે ગુજરાત, તારી જાત ઊંચી છે, સુંદર છે. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર થાવ. ઉત્તરમાં અંબા માત, પૂરબમાં કાળી માત. એટલે કે ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા અને પૂર્વ દિશામાં કાળી માતા રક્ષણ કરે છે. જે અંબાજીમાં અંબા માતા અને પાવાગઢમાં કાળી માતા બિરાજી રહ્યા છે, જે રક્ષા કરી રહ્યા છે ગુજરાતની. છે દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. એટલે કે ગુજરાતની દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ રક્ષા કરી રહ્યા છે. ને સોમનાથ ને દ્વારકેશે પશ્ચિમ કેરા દેવ. અને ગુજરાતની પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન તને સહાય કરે છે, રક્ષા કરે છે. એટલે ગુજરાતને ચારેય દિશાઓમાં ભગવાન રક્ષણ આપી રહ્યા છે. છે સહાયમાં સાક્ષાત જય જય ગરવી ગુજરાત. એટલે કે આ બધા જ દેવો તને સહાય કરવા સાક્ષાત એટલે કે હાજરા હજુર છે, ચારે દિશાઓમાં તારી રક્ષણ કરે છે. તો હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ. તો અહીંયા નદીઓની વાત છે, તો તાપી, નર્મદા, મહી અને આવી બીજી અનેક નદીઓ અમે ગુજરાતમાં જોઈ, જે ગુજરાતને શોભાવી રહ્યા છે.
વળી જોઈ સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. આ ઉપરાંત શું જોયું? તો શૂરવીર લડવૈયાઓના સાહસ ભરેલા યુદ્ધો જોયા. જુદ્ધ રમણ એટલે કે યુદ્ધો, સુભટ એટલે કે શૂરવીર, તો શૂરવીર લડવૈયાઓના સાહસ ભરેલા યુદ્ધો જોયા અને રત્નાકર એટલે કે રત્નોની, એટલે કે મહામૂલ્ય મોતીની ખાણ સમો રત્નાકર સમુદ્ર પણ ગુજરાતમાં જોયો. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જયકર, એટલે કે ગુજરાતના પર્વતોના ઊંચા શિખરો ટોચ પરથી જાણે પૂર્વજો વિજય મળે તેવા આશીર્વાદ આપી રહ્યા હોય એવું લાગે છે, એટલે કે એવા પર્વતો પણ આવેલા છે. સંપે સોહે સૌ જાત, એટલે ગુજરાતની સમગ્ર જાત સંપથી એટલે કે એકતાથી શોભી રહી છે. તે અણહિલવાડના રંગ તે સિદ્ધરાજ જયસંઘ, એટલે કે ગુજરાતમાં અણહિલવાડના રાજા સિદ્ધરાજ જયસિંહ વખતનો સમય સુવર્ણ યુગ હતો, એટલે કે બહુ સારો યુગ હતો ગુજરાત માટે. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માતા, એટલે કે હે ગુર્જરી માતા, હે ગુજરાત, આ સુવર્ણ યુગ કરતાં પણ વધારે કીર્તિ યશ તને ઝડપથી મળશે, એટલે કે સારો સમય આવશે. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત, એટલે કે રાત એટલે કે અહીંયા ખરાબ સમય, એટલે કે ખરાબ સમય વીતી ગયો છે અને સારો સમય આવવાના શુભ સંકેતો મળી રહ્યા છે. જનગુમે નર્મદા સાથ જય જય ગરવી ગુજરાત, એટલે કે નર્મદા નદી લોકોને મદદરૂપ થઈ રહી છે અને તેની સાથે છે, લોકોની સાથે છે. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર થાવ. તો અહીંયા પંક્તિ અને એનો અર્થ આપણે આ રીતે લખીશું. ધોરણ છ ગુજરાતીમાં આઠમી કવિતા રામ રાખે તેમ રહીએ, પંક્તિ અને તેનો ભાવાર્થ. રામ રાખે તેમ રહીએ ઉદ્ધવજી, રામ રાખે તેમ રહીએ, એટલે કે ભગવાન આપણને જે પરિસ્થિતિમાં રાખે ત્યાં આપણે ખુશીથી રહીએ. ઉદ્ધવજી એટલે કે અહીંયા ભક્ત, ભક્તને કહેવામાં આવ્યું છે કે ભગવાનની મરજીથી જ બધું ચાલે છે, એટલે આપણે એ જે ઈચ્છે એ રીતે આપણે રહીએ. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઉદ્ધવજી, રામ રાખે તેમ રહીએ, એટલે કે આપણે આ દુનિયામાં થોડાક સમય માટે અને તેની મરજીથી આવ્યા છીએ, તો આપણે એની મરજીથી જ જીવન જીવીએ.
કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. એટલે કે કોઈ દિવસ રહેવા આપણને બાગ બગીચા જેવી સારી જગ્યા પણ મળે તો કોઈ દિવસ ન પણ મળે તો જંગલમાં પણ રહેવું પડે. એટલે કહેવાનો મતલબ કોઈ વખત ખરાબ પરિસ્થિતિમાં પણ આપણે રહેવું પડે. એટલે કે સુખ દુઃખ આપણે બંને સહન કરતાં શીખવું જોઈએ. એવું નહીં કે ફક્ત દુઃખ આવે ત્યારે જ આપણે ભગવાનને યાદ કરીએ. કોઈ દિન ભોજન શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. એટલે કે કોઈ દિવસ જમવામાં એટલે કે ભોજનમાં તમને શીરો અને પૂરી જેવી ભાવતી વસ્તુઓ પણ મળે અને કોઈ દિવસ ભૂખ્યા પણ રહેવું પડે. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર, ચીર એટલે કે વસ્ત્ર, તો કોઈ દિન સાદા ફરીએ. એટલે કોઈ દિવસ પહેરવા માટે હીરલા જડેલા વસ્ત્રો પણ મળે, સુંદર વસ્ત્રો પણ મળે, મનગમતા વસ્ત્રો પણ મળે, તો કોઈ દિવસ જૂના ફાટેલા સાદા કપડાં પણ પહેરવા પડે. એટલે કે ભગવાન ઈચ્છે એમ આપણે રહીએ. કોઈ દિન સૂવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. એટલે કોઈ દિવસ આપણને સૂવા માટે ગાદલા તકિયા મળે તો આરામની ઊંઘ પણ મળે, તો કોઈ દિવસ આપણે ભોંય પર જમીન પર પણ સૂઈ સૂઈ જવું પડે. એટલે કોઈ દિવસ પરિસ્થિતિ ખરાબ હોય તો આપણે ઊંઘી પણ ના શકીએ, તો આપણે ભગવાન જે પરિસ્થિતિમાં આપણને રાખે એમાં આપણે રહેવું જોઈએ. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ ઉદ્ધવજી. અહીં આ ભજન દ્વારા મીરાબાઈ એમ કહે છે કે આ બધા ગિરધરના એટલે કે ભગવાનના ખેલ છે. આપણે સુખ અને દુઃખ બંને સહન કરતા, બંને પરિસ્થિતિમાં અનુકૂળ થઈને જીવવું જોઈએ. આપણું સમગ્ર જીવન ભગવાનની ઈચ્છા મુજબ, રામની ઈચ્છા મુજબ જ ચાલે છે. એટલે અહીં આ કવિતાની અંદર મીરાબાઈ એમ કહે છે કે આ દરેકના જીવનમાં સુખ દુઃખ આવતા હોય છે. એવું નથી કે અમીર લોકોના જીવનમાં કદી દુઃખ આવતું નથી અને ગરીબના જીવનમાં કદી સુખ આવતું નથી. દરેકના જીવનમાં સુખ દુઃખ આવતા જતા હોય છે. સુખ દુઃખ એ જીવનનું જેમ સિક્કાની બે બાજુ હોય એ રીતે હોય છે. તો એમાં આપણે કેવી રીતે રહીએ છીએ એ મહત્ત્વનું છે.